સુરતમાં જેલમાં બંધ કેદીઓ આધ્યાત્મક તરફ વળ્યા હોય તેવું લાગી રહ્યું છે. લાજપોર જેલમાં બંધ કેદીઓએ છવ્વીસ હજારથી વધુ પુસ્તકોનું વાંચન કરવામાં આવ્યું છે. ધાર્મિક, મોટિવેશનલ અને આધ્યાત્મિક પુસ્તકોની કેદીમાં સૌથી વધારે માંગ કરી રહ્યા છે. બે વર્ષ અગાઉ લાઇબ્રેરીમાંથી મહિને આઠસો પુસ્તકો ઇસ્યુ થતા હતા, જે આજે બાવીસો થઈ ગયા છે. કેદીઓ પુસ્તક વાંચીને અન્ય કેદીને પણ પુસ્તક વાંચવા માટે પ્રેરણા આપી રહ્યા છે. કયો કેદી કયું પુસ્તક વાંચે છે તેના રેકોર્ડ પણ બનાવવામાં આવે છે. જેને વાંચતા નથી આવડતું તેમના માટે ઓડિયો લાઇબ્રેરી પણ બનાવવામાં આવી છે. પુસ્તકો થકી કેદીઓને માનસ પરિવર્તન કરવાનો પ્રયાસ કર્યો છે. ગુનેગારો સુધરીને સારું જીવન તરફ આવે તે માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
લાજપોર જેલ ખાતે કેદી સુધારાત્મક પ્રવૃત્તિ બાબતે ઘણી બધી એક્ટિવિટીઝ ચાલી રહી છે. એના જ એક ભાગરૂપે અત્રે લાઇબ્રેરી છે, તેમાં અઢાર હજારથી વધારે પુસ્તકો છે. જે બંદીવાનો નવા આવતા હોય વત્તા જૂના જે બંદીવાનો છે એમને અમે સતત વિવિધ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ થવા માટે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ, જેમ કે યોગા, મેડિટેશન, સ્કૂલ, લાઇબ્રેરી, આવી ઘણી બધી વ્યવસ્થાઓ છે. ભાગરૂપે લાઇબ્રેરીમાં બી વાંચન માટે અમે એમને પ્રોત્સાહિત કરીએ છીએ અને એમાં વાંચનનું પ્રમાણ વધે એ માટે અમે મહેનત કરીએ. અમારી પાસે અઢાર હજારથી વધારે પુસ્તકો છે અને સાત લેંગ્વેજમાં છે. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, આ ઉપરાંત બીજી પુસ્તકો અવેલેબલ છે. તમામ પુસ્તકોનો અમારી પાસે રેકોર્ડ હોય છે. કેદીઓ પણ કયા પ્રકારના પુસ્તકો વાંચે છે, હોય છે, કયા પ્રકારનું વાંચન કરે છે એ પણ અમે ટ્રેક રેકોર્ડ રાખીએ. ચોક્કસ ઘણું બધું પરિવર્તન જોવા મળે છે. તો અહીંયા સૌથી મોટી વસ્તુ એમને સમય પસાર કરવાનો હોય છે, તો સકારાત્મક પ્રવૃત્તિમાં જો એ લોકો પાર્ટિસિપેટ થાય એવો અમારો પ્રયત્ન હોય છે અને એમને પ્રોત્સાહિત કર્યા છે અને એના કારણે તો સમય એમનો પસાર થાય છે. બીજી વસ્તુ, માનસિક રીતે પણ બદલાવ ઘણો જોવા મળે છે કે એક પોઝિટિવ વાતાવરણ ક્રિએટ થાય છે અને પોતાના માનસ પરિવર્તન કરવા માટે પણ અમને આ વસ્તુ ઘણી નીવડી છે અને એ લોકો પોતે પણ સ્વીકારે છે કે વાંચનના કારણે ઘણો બધો એમનામાં બદલાવ આવ્યો.